ભાવનગર અમદાવાદ ટૂંકા માર્ગ ઉપર આવેલા માંડિયા ગામ નજીક મકાઈના ડોડા ભરેલો બોલેરો પલટી મારી ગયો ભાવનગર અમદાવાદ રોડ ઉપર આવેલા ગામના રસ્તા ઉપરથી મકાઈના ડોડા ભરેલો બોલેરો પસાર થયો હતો જે બોલેરોના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા બોલેરો પલટી મારી ગયો હતો જેને લઈ લોકોના ટોળાઓ એકત્ર થયા હતા